નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણાના ઋષિવન ખાતે શહીદ દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. મહેસાણાના ઋષિવન ખાતે શહીદ દિવસનો કાર્યક્રમ યોજાયો. દસ વર્ષ અગાઉ સ્વામી સચ્ચિદાનંદ સ્વામીની પ્રેરણાથી શહીદ વન બનાવવામાં આવ્યું હતું. આ શહીદ વનમાં શહીદ વીરોની પ્રતિમા સાથે સ્મારક બનાવવામાં આવ્યું હતું. શહીદ વન ખાતે શહીદ દિવસની ઉજવણી કરતા વૃક્ષારોપણ કરાયું. વૃક્ષારોપણ કરી શહીદોની શહાદતને યાદ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અને તેના સ્થાપક જીતુભાઈ સહિતના લોકોએ વૃક્ષારોપણ કર્યું. Bureau chief Abid Ali Bhora, A B Gujarati news, Mehsana.
આજે ભારતનો શહીદ દિવસ આજે ભારતમાં ઉજવી રહ્યા છે લોકો. તો અમે દસ વર્ષ પહેલાં સ્વામી સચ્ચિદાનંદજીની પ્રેરણાથી આ શહીદ વીર પાર્ક બનાવ્યો હતો. આમાં એકસો અગિયાર શહીદોની એ ટોટલ જે આઝાદીના ઘડતરમાં જેમને બલિદાન આપ્યા હતા એમના અમે અહીંયા સ્મારક તરીકે અહીંયા મૂકેલે છે. તો ત્રણું વર્ષ પહેલાં ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ ત્રણેય એક જ દિવસે જે ફાંસી આપી હતી, તો એમના પણ અમે અહીંયા પ્રતીક બનાવીને બધા મૂકેલા જ છે. તો આજે આ વિશ્વ શહીદ દિવસ, આ ભારત શહીદ દિવસના દિવસે અમે ઝાડ વાવીને શહીદોને નમન કરીએ છીએ. આપ પણ જો પણ તમને તક મળે તો આવા શહીદોને યાદ કરો અને એમના યાદગીરી એમની યાદગીરીમાં આવા વૃક્ષો વાવો એવી મારી આપને ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી અપીલ છે. Thank you, આભાર.